દશરથના ગોડાઉનમાંથી પકડાયેલા 2.5 કરોડના દારૂના બનાવમાં છાણી પીઆઈ એપી ગઢવીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને બનાવની સમગ્ર તપાસ એસપી કક્ષાને સોંપવામાં આવી છે. રાજુ બિશ્નોઈ નામના વ્યક્તિએ 10મી મેના રોજ બેટરીનું પાણી તથા જય અંબે એન્ટરપ્રાઇઝ નામની પેપર ડીશ વેચવા માટે રૂપિયા 18,000 માસિક ભાડે ગોડાઉન રાખ્યું હતું. આ ગોડાઉનમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ગોવાથી દારૂ જથ્થો મોટી માત્રામાં મંગાવ્યો હતો અને એ દારૂનો જથ્થો દશરથ પાસે આવેલ ગોડાઉનમાં ખાલી કરવાનો હતો. આ સમગ્ર બાબત અંગેની બાતમી એસએમસીની ટીમને મળતા દશરથ ખાતે આવેલા ગોડાઉન ઉપર છાપો મારવામાં આવ્યો હતો અને આ દરમિયાન ગોડાઉનમાં ટ્રકમાંથી માલ ઉતારતા રેડ હેન્ડેડ ઝડપી પાડવામાં આવ્યો હતો. મોટી માત્રામાં ઝડપાયેલા દારૂનો જથ્થો એ ગોધરા અને પંચમહાલ તરફ મોકલી આપવામાં આવ્યો હતો. છાણી પોલીસ મથકની હદ વિસ્તારમાંથી ઝડપાયેલા મોટી માત્રામાં દારૂના બનાવમાં છાણી પીઆઈની બેદરકારી સામે આવતા તેઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેને લઈને સ્થાનિક પોલીસ તંત્રના પીઆઈ કક્ષાના અધિકારીઓમાં હડકંપ મચી ગયો છે.
એનો ઉપર ચડાય છે, ઉપર ચડાય. હજુ થોડું અંદર જવા દો બેટા.
આ દશરથ આઈટીઆઈની બાજુમાં.